તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળ્યો, કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ, તો વળી કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી બીજી ઇનિંગને લઈને આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વળી રાજ્યમાં આગામી મહિના એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેને લઈને આગાહીકાર પરેશગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વળી પોરબંદરમાં પોરબંદરના દરિયામાં માછીમારોના ગુમ થયાના જે સમાચાર મળી રહ્યા છે તે અંગેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે બપોરના બે વાગ્યા સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે ધમાકેદાર ચોમાસાની શરૂઆત થઈ છે. આજે પણ વહેલી સવારથી જ અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન બન્યા છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે બપોરના બે વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને અઠ્યાવીસ તાલુકામાં મેઘરાજાએ જમાવટ કરી છે. વિરમગામમાં સૌથી વધારે ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદને કારણે વિરમગામ શહેરની શેરીઓમાં નદીઓ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો ગુજરાતમાં આજે રવિવારે સવારના છ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધીમાં એકસો ને અઠ્યાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ વિરમગામ તાલુકામાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ જેટલો નોંધાયો છે. તો મહેસાણાના કડીમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો સુરતના ઉમરપાડામાં પણ વધારે વરસાદ નોંધાયો છે. વિરમગામમાં ત્રણ પોઈન્ટ અગિયાર, બાવળામાં એક પોઈન્ટ બાવીસ, દેત્રોજ અને રામપુરામાં ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો અમદાવાદ શહેરમાં ઝીરો પોઈન્ટ એકાવન ઇંચ, માંડલમાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ ઇંચ, ધોળકામાં ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ અને સાણંદમાં ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદને કારણે જિલ્લાના અનેક ભાગોમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો મહેસાણાના કડીમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
હવે મિત્રો, આગામી બીજી ઇનિંગને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં મેઘરાજાએ વિસ્ફોટક બેટિંગ કરીને અનેક વિસ્તારોને પાણી પાણી કરી નાખ્યા છે. કેટલાક શહેરોને સમુદ્ર બનાવી દીધા, સોસાયટીઓને સરોવરમાં ફેરવી નાખી, અનેક જગ્યાએ ખેતરો જળબંબાકાર થઈ ગયા તો બજારોને બેટમાં ફેરવી નાખી હતી. પણ આ તો ચોમાસામાં મેઘરાજાની પહેલી ઇનિંગ હતી. હવે બીજી ઇનિંગમાં પણ મેઘરાજા ક્યાં ક્યાં વિસ્તારોમાં તાંડવ મચાવવાના છે તેને લઈને આગાહીકાર એવા અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ઓગણત્રીસ જૂને શુષ્ક વૃષભ રાશિમાં આવતા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. પંચમહાલ, મહીસાગર અને વડોદરાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રમાં પણ હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે. ત્રણથી લઈને પંદર જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાતમાં પણ પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. તો વળી કચ્છ, રાજકોટ, મોરબી, ચોટીલા અને વાંકાનેરમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતના આગાહીકારે વધુમાં જણાવ્યું કે છ જુલાઈથી સૂર્ય પુનર્વસુ નક્ષત્રમાં આવતા સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં ફરી એક વહન આવતા ભારેથી અતિભારે વરસાદ નોંધાવાનો છે. છ જુલાઈ સુધી મંગળવારના મંગળના ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા છે. તો વળી જુલાઈથી રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ત્રેવીસથી લઈને ઓગણત્રીસ જુલાઈ વચ્ચે પણ ઘણા ભાગોમાં વરસાદની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હાલ ચાલી રહેલો જૂન મહિનો પૂરો થવામાં હવે માત્ર ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. ત્યારે જૂન મહિના દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોને મેઘરાજાએ રીતસરના ધોઈ નાખ્યા, પરંતુ હવે આગામી મહિના એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેને લઈને આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે જાણે ભૂક્કા બોલાવ્યા છે. આગળ પણ વરસાદ ધમાકેદાર એન્ટ્રી કરશે તેવી આગાહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગળ ચોમાસું કેવું રહેશે તેને લઈને ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે જુલાઈ અને ઓગસ્ટમાં પણ ભારે વરસાદની આગાહી છે. પરેશ ગોસ્વામીએ આ અંગે મહત્વપૂર્ણ આગાહી કરતા જણાવ્યું કે આ વખતે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનામાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે, જે ખેડૂતો અને સામાન્ય જનતા માટે રાહતના સમાચાર છે. ગોસ્વામીના મતે ઓગસ્ટ મહિનામાં આશરે પંદર દિવસ વરસાદ પડશે અને પંદર દિવસ સૂકા રહેશે.
સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદી માહોલ જોવા મળશે, જે જુલાઈ મહિના જેવો સારો હશે. આ પાછળનું કારણ સમજાવતા તેમણે કહ્યું કે છેલ્લા બે દાયકાથી વરસાદી સિસ્ટમની પેટર્ન બદલાય છે. સામાન્ય રીતે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવીને ઉત્તર દિશામાં ખસી જતી હોય છે, પરંતુ છેલ્લા એક દાયકામાં આ પેટર્ન બદલાય છે. હવે આ સિસ્ટમ મધ્યપ્રદેશથી ઉત્તર તરફ જવાને બદલે ગુજરાત તરફ જ આગળ વધે છે અને આ જ કારણે સપ્ટેમ્બરમાં પણ સારો વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે વરસાદની દ્રષ્ટિએ ગુજરાત માટે હવે સમય સારો જ છે. આ વખતે રાજ્યમાં કુલ અઠ્ઠાણું ટકાથી લઈને એકસો ને એક ટકા જેટલો વરસાદ આવશે તેવું અનુમાન છે અને આ અનુમાન પ્રમાણે જ વરસાદ રહેશે. તો બીજી તરફ રાજ્યના ખેડૂતોએ પણ મોટે ભાગે વાવેતર કરી દીધું છે. ખરીફ પાકના વાવેતરમાં કપાસ કરતાં મગફળીના વાવેતરમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સારા વરસાદના અનુમાનને કારણે ખેડૂતોમાં પણ આશાનો સંચાર થયો છે અને સારો પાક ઉતરવાની અપેક્ષાઓ રાખી રહ્યા છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે પોરબંદરથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, પોરબંદરના દરિયામાં પાંચ માછીમારો ગુમ થયાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર દરિયા કિનારે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. પોરબંદરના તોફાની દરિયામાં માછીમારો ગુમ થયાનું સામે આવ્યું, પરંતુ સદનસીબે બોટમાં સવાર તમામ માછીમાર હેમખેમ પરત ફર્યા છે. જય સાંકરિયા કૃપા નામની બોટ દરિયાકાંઠે પરત ફરી છે. સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારો ગુમ થયા હોવાની માહિતી મળી હતી. હવામાન વિભાગે પહેલી જૂનથી લઈને પંદર ઓગસ્ટ સુધી દરિયો ખેડવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. ફિશરીઝ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે સમગ્ર ઘટનાની જાણ મરીન પોલીસને કરતા પોલીસે પણ તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ આ અગાઉ પણ પોરબંદરના સમુદ્રમાં તોફાની મોજામાં એક યુવકનું તણાઈ જવાથી મોત થયું હતું. પોરબંદરના ખાપડ વિસ્તારમાં ચાર જેટલા યુવકો તોફાની સમુદ્રમાં નાહવા માટે પડ્યા હતા. ઊંચા મોજાને કારણે અશોક કાના ભોગેસરા નામના ત્રીસ વર્ષીય યુવક તોફાની મોજામાં ડૂબી ગયો હતો. સાથે નાહવા ગયેલ અને અન્ય ત્રણેય યુવાનોએ જીવ બચાવવા માટે કોશિશ કરી, પરંતુ અશોકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સાથી મિત્રો અને આસપાસના લોકોએ એકસો આઠની મદદ માંગી, પરંતુ પાણીમાં ગયેલ અશોક કાના ભોમસર મૃત્યુ પામ્યો હતો. થોડા દિવસ પહેલા પણ અન્ય એક યુવક તોફાની મોજામાં તણાઈને મોતને ભેટ્યો હતો. ત્યાં આજે વધુ એક યુવકનું તોફાની મોજામાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું.
હવે મિત્રો, ગુજરાતમાં આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેને લઈને હવામાન વિભાગ દ્વારા જે નકશા જાહેર કરવામાં આવ્યા છે, જે નકશામાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે, તેના ઉપર જો એક નજર કરવામાં આવે, જેમાં સૌપ્રથમ આજે રાત્રિના દરમિયાનના નકશા ઉપર એક નજર કરવામાં આવે તો આજે ઓગણત્રીસ તારીખે રાત્રિ દરમિયાન માત્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેથી કચ્છ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો વળી ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, રાજકોટ, જામનગર અને બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારો, તો વળી વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તો તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. ત્યારબાદ આગામી દિવસોમાં એટલે કે ત્રીસ જૂનની જો વાત કરવામાં આવે તો ત્રીસમી જૂને ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર અને રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, પાટણ અને મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા અને અરવલ્લી, તો મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારોમાં પણ માત્ર હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ જુલાઈ મહિનાનો પહેલો દિવસ એટલે કે પહેલી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવાયું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, સુરત અને તાપી, તો ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, તો અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, મહેસાણા, ખેડા, આણંદ અને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તો ભરૂચના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા નોંધાવાની શક્યતા છે.
તે જ પ્રમાણે બીજી જુલાઈની જો વાત કરવામાં આવે તો બીજી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપી દેવાયું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, નર્મદા અને સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ અને પંચમહાલના વિસ્તારો ઉપરાંત વડોદરા, ભરૂચ અને છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ત્રીજી જુલાઈની જો વાત કરવામાં આવે તો ત્રીજી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપી દેવાયું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર અને મહીસાગરના વિસ્તારો, આણંદ, ખેડા અને પંચમહાલ, તો દાહોદના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ચોથી જુલાઈની જો વાત કરવામાં આવે તો ચોથી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અમરેલી, ભાવનગર, તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવાયું છે. તો વળી ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવા ઝાપટા નોંધાવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશનના માધ્યમથી ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ ત્રીસ તારીખે સાંજના સમયની જો વાત કરવામાં આવે તો ત્રીસ તારીખે સાંજના સમયે સૌપ્રથમ કચ્છના વિસ્તારોમાં ખાવડા, રાપર, નલિયા અને ભડલી, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝાપટા નોંધાવાની શક્યતા છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, લાલપુર, ખંભાળિયા અને ઓખાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા અને ઉપલેટાના વિસ્તારો, જેતપુર, જૂનાગઢ અને વિસાવદર, કદાચ કેશોદ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારો ઉપરાંત ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, ગઢડા અને બોટાદના વિસ્તારો ઉપરાંત બરવાળા, જસદણ, શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, તો સાવડી અને વાંકાનેર, ધ્રોલ, મોરબી આજુબાજુના વિસ્તારો, કુડા, હળવદ અને ધ્રાંગધ્રા, તો વળી લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, આ બાજુ ધાનેરા, થરાદ અને દિયોદરના વિસ્તારો, રાધનપુરના વિસ્તારો ઉપરાંત ચાણસ્મા, મોઢેરા અને મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. તો ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ અને ગાંધીનગર, માણસા અને પ્રાંતિજ, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, આ બાજુ નળ સરોવર, ધોળકા આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, કપડવંજ, બાયડ અને મોડાસાના વિસ્તારો, તો આ બાજુ કડાણા, લુણાવાડા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો ઉપરાંત ચાંપાનેર, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, બોડેલી, ડભોઈ અને કરજણ, જંબુસર, વડોદરા, ચાંપાનેર, આણંદ અને તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચના કોઈક વિસ્તારો, દહેજ, કોસંબા અને વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલી અને સુરતના વિસ્તારો, નવસારી, બીલીમોરા અને વાપી, વલસાડ આજુબાજુના વિસ્તારો, કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસી, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા રહેલી છે.